નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એક પરિપત્ર થયો છે, જે મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર પચીસમાં તારીખમાં ફેરફાર કરવા બાબત છે. તો એમાં શું આપેલું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા સંદર્ભ એકના જાહેરનામામાંથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓના પરીક્ષા કેન્દ્રો પચીસો ને ત્રેપન પર યોજવાનું આયોજન કરવામાં આવેલ હતું. સદર પરીક્ષાના મેરિટના આધારે કુલ ચુમ્મોતેર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવાનો નિર્ણય સંદર્ભ બે ના પત્રથી તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. આ નિર્ણયને ધ્યાને લેતા તેને સંલગ્ન પરીક્ષા સાથે જોડાયેલ કેટલીક વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવી અનિવાર્ય છે. સદર પરિસ્થિતિને ધ્યાન ધ્યાને લેતા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવેલ છે. હવે આ પરીક્ષા તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના બદલે બાર ચાર બે હજાર પચીસના રોજ લેવાશે. પરીક્ષાની તારીખમાં જ ફેરફાર કરવામાં આવેલ છે. પરીક્ષા પરીક્ષા કેન્દ્રો, વિદ્યાર્થીની બેઠક વ્યવસ્થા, હોલ ટિકિટ અને અન્ય તમામ વ્યવસ્થા યથાવત રાખવામાં આવેલ છે. જે વિદ્યાર્થીઓ દ્વારા અગાઉ ફોર્મ ભરવામાં આવેલ છે તે વિદ્યાર્થીઓને ફોર્મ ભરી ફરી ભરવાના રહેશે નહીં. માત્ર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પણ આ મેરિટના આધારે ફાળવવાને કારણે કોઈ વિદ્યાર્થી અગાઉ ફોર્મ ભરેલ નથી અને આના કારણે આ ફોર્મ ભરવા ઈચ્છે છે તે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ સાત ચાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકશે. હાલ તમામ ઝોનલ સ્ટાફ અને પરીક્ષા કેન્દ્રોને સદર પરીક્ષાની તારીખમાં થયેલ ફેરફારની માહિતી સમયસર પહોંચે તે સુનિશ્ચિત કરશો. અધ્યક્ષ, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર.